સુરતના ડી વિલા ખાતે એલ.પી. સવાણી એકેડેમી દ્વારા એક ભવ્ય અને પ્રેરણાદાયક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રમુખ શ્રીમતી પારુલ પટેલ વિશેષ મહેમાન તરીકે ઉપસ્થિત રહી કાર્યક્રમને વિશેષ મહત્વમય બનાવ્યો હતો. આ પ્રસંગની શોભા શ્રી માવજીભાઈ સવાણી, Chairman, L P Savani Group of Schools, Doctor Dharmendra Savani, Vice Chairman અને શ્રીમતી પૂર્વી સવાણી, ડિરેક્ટર દ્વારા વધારવામાં આવ્યો હતો, જેમની અનોખી અને પ્રેરણાદાયક હાજરીએ કાર્યક્રમને અસાધારણ મૂલ્ય પૂરું પાડ્યું. ઉત્સાહ વધારવા માટે જાણીતા વ્યક્તિત્વો અને ઇન્ફ્લુએન્સર્સ પણ ઉપસ્થિત રહ્યા, જેમણે દર્શકો સાથે જોડાણ કરવાનું અને કાર્યક્રમમાં જીવંત ઉત્સાહ ઉમેરવાનું કામ કર્યું. આ કાર્યક્રમમાં બધી જ બેઠકો ભરાઈ ગઈ હતી અને વેન્યુ સંપૂર્ણ રીતે હાઉસફુલ રહ્યું, જેમાં પાંચસોથી વધુ પ્રતિષ્ઠિત મહેમાનો અને ચાર હજાર પાંચસોથી વધુ વિદ્યાર્થીઓ અને માતા પિતાએ ઉત્સાહ સાથે ઉપસ્થિત રહ્યા હતા. શ્રી આશીષ વિદ્યાર્થીએ જીવન મૂલ્યો, કેરિયર વિકાસ, આત્મવિશ્વાસ અને નિર્ધાર વિશે આપેલા પ્રભાવશાળી વિચારો દર્શકો ઉપર દીર્ઘકાલીન અસર છોડી ગઈ. લોકો મને કહેતા, "તું ખૂબ બોલે છે." તેને મારી કમજોરી ગણાવતા, પણ આજે એ જ મારી સ્ટ્રેન્થ છે. તમારી કમજોરી પણ સ્ટ્રેન્થ બની શકે છે. મને બાળપણથી જ કામ કરવાથી ડર લાગતો નહોતો. તેનું પરિણામ આજે હું એક્ટર, સ્પીકર, કોમેડિયન અને કોચ છું. મને રૂટીન શબ્દ બેઇજ્જતી જેવો લાગે છે. મારી ઉંમર સાઈઠ છે, હું હજી પણ ભૂખ્યો છું અને સતત શીખી રહ્યો છું. આપણે સૌએ પોતાને એનાલાઇઝ કરવા જોઈએ. બીજા લોકોની તાળીઓ અથવા ટીકા ઉપર ડિપેન્ડ ન થવું. હું દરરોજ જીવનની ત્રણ લોટરી સેલિબ્રિટી કરું છું, જે તમારે પણ કરવી જોઈએ. એક, હું જન્મ્યો, આ જ પોતાનામાં આશ્ચર્ય છે. બીજું, હું આજે પણ જીવિત છું, ખાસ કરીને કોવિડ પછી, જેમાં આપણા નજીકના ઘણા સાથીઓ નથી રહ્યા. અને ત્રીજું, આ ક્ષણે મને મારા ભવિષ્યને બદલવાનો મોકો મળ્યો છે અને કંઈક કરવાનો ટ્રાય કરો. જીવનમાં સૌથી મોટી બાબત શીખવાની ભૂખ છે, એટલે કે જીવનભર પોતાને વિદ્યાર્થી જ માનવો જોઈએ. જ્યાં સુધી શ્વાસ છે, સતત શીખતા રહેવું. આ મારી કહાની જમુના પારથી ત્રણસો પચાસથી વધુ ફિલ્મ સુધીની છે. હું દિલ્હીના લક્ષ્મીનગર વિસ્તારનો છું. તે સમયે લોકો આ વિસ્તારને ઓછો સમજતા અને એને જમુના પાર કહીને સંબોધતા. મારે એક્ટર બનવું હતું, પણ કોઈએ મારા સપનાને ગંભીરતાથી ન લીધું. ત્યારબાદ મને સમજાયું કે તમે ક્યાંથી છો એ તો કોઈ બદલી નથી શકતું, પણ તમારે આગળ ક્યાં સુધી જવું છે તે તમારા જ હાથમાં છે. મેં એક જાહેરાત જોઈ ટાટા સ્ટીલની. તેમાં કહ્યું હતું કે અમે પણ સ્ટીલ વેચીએ છીએ. મને આ એડમાંથી ઇન્સ્પિરેશન મળ્યું કે માણસ કોઈ એક રોલમાં બંધાયેલો નથી.
મને પહેલી ફિલ્મ કુત્તે કી મોત મળી, જે કોઈ દિવસ બની જ નહીં. સપનું તૂટી ગયું, લોકો પણ હસ્યા, છતાં મેં હાર ન માની. મુંબઈ સપનાનું શહેર નથી, મુંબઈ એ લોકોનું શહેર છે જેઓ સપના તૂટ્યા પછી પણ નવા સપના જોવાની હિંમત રાખે છે. હું સપના તૂટ્યા પછી પણ મહેનત કરતો રહ્યો. પછી મને દ્રોહકાલ ફિલ્મ માટે નેશનલ એવોર્ડ મળ્યો, પણ મારા ખિસ્સામાં પૈસા નહોતા. પોતાની પાર્ટીના બિલ માટે પણ ડાયરેક્ટરને કહેવું પડ્યું. અહીંથી જ હું શીખ્યો કે માત્ર એવોર્ડ કે ફાઇનલ સફળતા નથી. તમે સફળતા કે નિષ્ફળતા પછી જો રોકાઈ જશો તો ક્યારેય આગળ વધી શકશો નહીં. ત્યારબાદ મેં ત્રણસો પચાસથી વધુ ફિલ્મોને અને અગિયાર ભાષાઓમાં કામ કર્યું. હવે દુનિયા સતત બદલાઈ રહી છે. જો તમે એકવાર શીખીને બેસી જશો તો આઉટડેટેડ બની જશો. આ અવસરે એલ.પી. સવાણી એકેડેમી પ્રિન્સિપલ ડોક્ટર મૌતોષી શર્માએ શ્રી આશીષ વિદ્યાર્થીનો આભાર વ્યક્ત કર્યો અને જણાવ્યું કે તેમનું સત્ર દરેક ઉપસ્થિત વ્યક્તિ માટે પ્રેરણાત્મક અને જીવંત રહેલું. કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયું અને એલ.પી. સવાણી ગ્રુપ ઓફ સ્કૂલ્સના મજબૂત નેતૃત્વ અને પ્રગતિશીલ દ્રષ્ટિકોણને ઉજાગર કર્યું, જે શૈક્ષણિક ઉત્કૃષ્ટતા અને સર્વાંગી ગણ વ્યક્તિત્વ વિકાસ માટે સમર્પિત છે.
सर, आज आप सूरत पधारे हैं, कैसा लगा आपको?
The career as per your choice. Since everyone is different, each child is different, hence their
पूरा दिन कैसा रहा आपका?
Amazing रहा। मैं सूरत कई बार आया हूँ और अभी तो मौसम भी बहुत बढ़िया है और आ, मैं सारा दिन घूमा और उसके बाद इस इवेंट पर आया।
career choice has also be different. तो इसी डिफरेंस को हम लोग आइडेंटिफाई करते हैं and that difference makes you extraordinary from other people.
इतना बढ़िया आयोजन लगा मुझे and lovely to experience the you know the क्या कहते हैं, एक बिलीफ के साथ जिसमें सब बच्चे बैठे हुए थे, उनके माँ बाप बैठे हुए थे।
Every child has something unique. इस यूनिक कैरेक्टर को identify करके इस extra mile को चलने की जो journey है, इस जर्नी में आपका जो सहभागी है वो पारुल यूनिवर्सिटी है। So with this, I would like to invite you all to the campus of Parul University because
I could sense the energy that they have. It was a lovely lovely gathering.
करीबन पाँच हज़ार बच्चे आज और पेरेंट्स यहाँ
प्रत्यक्ष किम प्रमाणम, जो चीज
जी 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 जी
पर थे,
आप प्रत्यक्ष
जी
क्या आपने उनको मोटिवेट किया?
देख रहे हैं उस चीज के प्रमाण देने की जरूरत नहीं है। तो you come to Parul University and whatever you have seen in the videos and whatever we have talked about, just feel the vibrancy, feel the vibrant campus, be here, be vibrant, Parul
वो तो आपने सुना है, आपके पास उसके excerpts हैं, but जो मैं सुन रहा हूँ कि लोगों को बहुत अच्छा लगा। I am very happy that we could make a difference to them.
बच्चों को अभी tenth और ट्वेल्थ की Exam आ रही है, क्या उन्होंने ध्यान रखना चाहिए?
University. Thank you so much for your time and patience. Thank you.
Thank you, sir.
बच्चों को सिर्फ एक बात ध्यान रखना है कि
Respected dignitaries, beloved guests, dear faculty members, students, and each and everyone who are present here today.
success and failure ये इतने से में कभी gauge नहीं होता। तो हो सकता है आप बहुत कमाल करें, इसका मतलब ये नहीं कि आप वर्ल्ड में जीत गए, और हो सकता है आप हारे फील करें, इसका मतलब ये नहीं है कि आप हारे हैं।
On behalf of L P Savani Group of Schools Organizing Committee of Parivartan two point oh, we extend our heartfelt gratitude to each one of you.
You have to believe in yourself. And secondly, एक चीज आजकल मैं सुन रहा हूं और देख रहा हूं, बहुत सारे प्रेशर्स हैं अपने आसपास, लोग उल्टे सीधी चीजें कर ले रहे हैं।
This evening has been about inspiration, change, and new beginnings, and it truly becomes meaningful because of your presence and energy.
Please please take care of yourself. अगर आपको कभी भी लगे कि आप हारे हुए महसूस कर रहे हैं, reach out to your parents, reach out to your teachers, reach out to your friends.
First and foremost, we thank our speaker of the day, Mister Ashish Vidyarthi sir. We also extend sincere thanks to our distinguished guest, Doctor Parul
मैं यकीन दिलाता हूं, हार के आगे जीत है।
Patel ma'am, and each and everyone present here who have spent their precious
Please take care of yourself.
जो बच्चे डर के suicide कर रहे हैं, उनको क्या मैसेज देना चाहिए?
time to make this event a successful one.
मैं कि आपको अपना ख्याल रखना है और दूसरी बात है बहुत इंपॉर्टेंट, अपनी संगत अच्छी रखिए।
Let us take that every day can be a new beginning, that change starts within us, and that when we decide to grow, to lead and to uplift, we create true transformation.
ऐसे लोगों के साथ रहिए जो आपको और बड़ा करने को invite कर रहे हैं, rather than बुरी आदत करने में। याद रखिए, जो बुरी आदतें होंगी ना, वो आपको सिर्फ खींचेंगी, आपको आगे नहीं बढ़ने देंगी।
आज का कार्यक्रम, यह कार्यक्रम हम अपने
Please take care of yourself. Thank you.
સુરત કે લોકો.
નમસ્કાર, મારું નામ ધર્મેન્દ્ર સવાની છે, Vice Chairman, L P Savani Group of Schools.
Dharmeshbhai, આજે જ્યારે આશીષભાઈ અહીંયા એક કલાકાર સુરતમાં આપે તમારા મહેમાન બન્યા હતા, છોકરાઓ માટે મોટિવેશનલ કાર્યક્રમ હતો, કેવો રહ્યો આ કાર્યક્રમ?
First of all, I am thankful to Ashish Vidyarthi, જે એક્ટર છે, અને પારુલ યુનિવર્સિટીને, જેમના થકી આ પ્રોગ્રામ અમે સાથે કોલોબરેટ કર્યો હતો. અને આશીષ વિદ્યાર્થી જે મોટિવેટર સ્પીકર છે, જેમને more than three fifty films કરી છે અને બધા લોકો જાણતા જ હશે કે આમ તો ફિલ્મમાં નેગેટિવ રોલ એ કરતા હતા, બટ જનરલી આમ જોઈએ તો રિયલ લાઈફમાં જે નેગેટિવ રોલ કરે એ એનું પોઝિટિવનેસ ખૂબ જ હોય છે, કારણ કે એમને ખબર હોય કે ભાઈ, લોકો એને કઈ રીતે એને નિગ્લેક્ટ કરે છે, એટલે એ લોકોમાં શીખવાનું બહુ હોય. તો એ જ રીતે આશીષ વિદ્યાર્થીએ પણ સ્ટુડન્ટ્સને, પેરેન્ટ્સને અને બધાને જ એવું ખૂબ સારો મેસેજ આપ્યો છે કે પોતાના માટે જીવો, કંઈ પણ થાય તમે નિરાશ નહીં થાઓ અને રોજ કંઈક ને કંઈક નવું કરો અને થોડું વધારે કરો, કે જેનાથી કે ભાઈ, આજે મેં ટેન પર્સન્ટ કર્યું, આવતા વખત કાલે હું ટ્વેલ્વ પર્સન્ટ કરીશ, ફિફ્ટીન પર્સન્ટ કરીશ. એટલે રોજ કંઈક ને કંઈક નવું નવું કરતા રહો અને થોડું વધારે કરતા રહો તો તમે પરફેક્ટ થઈ જશો.
સાહેબ, આ કાર્યક્રમ કરવાનો આપને વિચાર કેવી રીતે આવ્યો ને આજે જ્યારે પાંચ હજાર પેરેન્ટ્સ અને વિદ્યાર્થીઓ તમારી સાથે હતા, કેવું રહ્યું, કેવું લાગે છે તમને?
આ વિચાર એટલે આવ્યો કે દર વર્ષે જે બોર્ડની એક્ઝામ્સ નજીક આવતી હોય છે ટેન્થ અને ટ્વેલ્થની, તો આ વખતે મેં કીધું કે ભાઈ, મોટિવેશન સેશન્સ તો બધા છોકરાઓ સાંભળતા જ હોય છે, પણ એને ઇન્ટરેસ્ટ જે લાવવો હતો કે ભાઈ, કોઈ હું બોલું કે કોઈ બીજો એવો વ્યક્તિ બોલે કે જે છોકરાઓ કદાચ જાણતા નહીં હોય, તો એને એના બોલવામાં એ લોકોને ઇન્ટરેસ્ટ ના હોય. એટલે મેં અમે એવું વિચાર્યું એક વખત કે ભાઈ, કોઈ એવી પર્સનાલિટીને લાવીએ કે જેને લોકો સાંભળતા હશે, જેને જાણતા હશે, તો લોકો આવશે, because જેને લાવવાને પછી એ લોકોને તો ગમે એ સાંભળશે તો એને સારું લાગશે. તો એવી રીતે આશીષ વિદ્યાર્થીને આપણે ટ્રાય કરી અને એમને એપ્રોચ કર્યો તો આપણને સફળતા મળી અને આજે તમે જોઈ શકો કે પાંચ હજાર કરતાં પણ વધારે પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ્સ અમારી છ બ્રાન્ચ એલપી સવાની ગ્રુપ ઓફ સ્કૂલ્સમાંથી બધા આવ્યા હતા અને ખૂબ સારો પ્રોગ્રામ રહ્યો.
એલપી સવાણી હંમેશા નવું કરવા માટે જાણીતું છે, ભવિષ્યમાં હજુ બીજું શું નવું કરવા માંગો છો?
જેમ આશીષ વિદ્યાર્થીએ કીધું કે આપણે કંઈક ને કંઈક નવું કરવું જ જોઈએ, જેમ એ સિક્સટી પર પહોંચી ગયા છે તો બી અત્યારે કંઈક ને કંઈક એ થાકતા નથી અને કંઈ મૂકતા નથી. આપણે હવે નવું એવું છે કે ભાઈ, ફ્યુચરમાં કંઈક સારી બ્રાન્ચ લાવીએ એનું પ્લાનિંગ ચાલુ છે, but hopefully A near two three યર્સમાં આપણે કંઈક સારું સારી સ્કૂલ પણ કંઈક ન્યૂ ટેકનોલોજી બેઝડ લાવી શકીએ.
આવનારા દિવસોમાં જ્યારે બોર્ડની પરીક્ષા આવી રહી છે, વિદ્યાર્થીઓને શું મેસેજ પાઠવો છો?
વિદ્યાર્થીઓને તો એ જ મેસેજ પાઠવીશ કે હવે તમારો ટાઈમ ડાઉન શરૂ થઈ ગયો છે. જેમ આશીષ વિદ્યાર્થીએ કદાચ અહીંયા ઘણા લોકોએ નોટિસ કર્યું હશે કે એક કલાક બોલવું હતું તો એને ત્યાં પાછળ ક્લોક લગાવી દીધી હતી કે fifty nine point fifty nine minutes. એટલે જેમ જેમ મિનિટ્સ ઓછી થઈ, એકદમ પરફેક્ટ ટાઈમના કે ભાઈ એક કલાક બોલવાનું છે એટલે ટાઈમ ઓવર. તો અત્યારે વિદ્યાર્થીને એ હું મેસેજ આપીશ કે તમારા ક્લોકને શેડ્યુલ કરી દો કે બોર્ડની એક્ઝામને કેટલો ટાઈમ બાકી છે અને એ જ રીતે હવે તમે રિવિઝન ચાલુ કરી દો કે જે બાકી છે એ આ દિવસે મારે આટલું કરવું છે, આવતા કાલે મારે આટલું કરવું છે, એક વીકમાં મારે આ પતાવવું છે ને એ રીતે તો જ તમારું રિવિઝન.